ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ જાહેર થતાં જ ફરી એક વખત ચૂંટણીનો માહોલનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ત્યારે ભુજ તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભરવાની અંતિમ તારીખ નજીક આવતા જ ઉમેદવારોનો ધસારો વધી ગયો છે અને ભુજ ખાતે તાલુકા પંચાયત મધ્યે ફોર્મ ભરવા માટે મોટી સંખ્યામાં ઉમેદવારો તેમના સમર્થકો સાથે ઉમટી રહ્યા છે. આજે ભુજ ખાતે મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો સરપંચ પદના ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને ભુજની તાલુકા પંચાયત કચેરી ખાતે સભ્યપદ અને સરપંચ પદના ઉમેદવારો ઉમટી પડ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભુજ તાલુકાના સુખપર, રેહા જૂથ ગ્રામ પંચાયત, લોડાઈ તેમજ મમુઆરા સહિતના ગામોમાંથી લોકો ઉમટી પડ્યા હતા અને ઉમેદવારી નોંધાવી હતી. ખાસ કરીને આગામી દસમી તારીખે શનિવારે ફોર્મ ભરવા માટેની અંતિમ તારીખ હોતા ત્યારબાદ ફોર્મની ચકાસણી થશે અને ચૌદમી તારીખ સુધી ફોર્મ પાછા ખેંચી શકાશે. ત્યારે ભુજ તાલુકા પંચાયત ખાતે કુલ નવ ગ્રામ પંચાયતના ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઇન્ચાર્જ ચૂંટણી અધિકારી શ્રી શૈલેષ રાઠોડે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
તાલુકા પંચાયત હસ્તે ટોટલ નવ ગ્રામ પંચાયતોની ચૂંટણીના ફોર્મ ભરાઈ રહ્યા છે. તારીખ પાંચ તારીખથી ફોર્મ ભરાવાના ચાલુ થયા છે અને દસ તારીખ સુધીમાં ફોર્મ અગિયારથી ત્રણના સમય દરમિયાન સ્વીકારવાના થાય છે. અત્યાર સુધી કુલે ત્રણ ગ્રામ પંચાયતોમાં સુખપર, મમુઆરા રહ્યા, એમાં અંદાજ છાસઠ ફોર્મ ભરાણા છે. જ્યારે ચાર ગામ એવા કેરા, સેડાતા, કંઢેરાઈ અને લોડાઈ, ત્યાં હજુ એક પણ ફોર્મ ભરાણા નથી આજ દિવસ સુધી.
શું પ્રક્રિયા હોય છે આ ફોર્મ ભરાવાની?
ફોર્મ ભરાવવા માટે એનું નમૂના નંબર ચારમાં ઉમેદવારી પત્ર હોય છે. ઉમેદવારી પત્ર સાથે સંપૂર્ણ વિગત સાથે ચકાસીને સ્વીકારવાનું હોય છે. એની સાથે આધાર પુરાવામાં એક શૌચાલયનો એકરાર મેળવવામાં આવે છે વધારામાં, અને તલાટીનો દાખલો મેળવવામાં આવે છે કે શૌચાલય છે અને બે બાળકોનો એકરાર એમ. એના સિવાય કોઈ સોગંદનામા કે પોલીસ સ્ટેશનના દાખલા કે એવું કંઈ લેવામાં આવતું નથી ગ્રામ પંચાયત ચૂંટણીમાં.
હજી કેટલા દિવસ બાકી છે ફોર્મ ભરવાના?
હજી બે દિવસ, નવ અને દસ, બે દિવસ તારીખ છે એમ, ને લગભગ છેલ્લા બે દિવસમાં આવતીકાલે સૌથી વધારે ફોર્મ ભરાવાની શક્યતા છે.
તમારા પાસે જે નવ ગ્રામ પંચાયત છે એમાંથી કોઈ સમરસ થઈ છે?
ના, હજુ સુધી કોઈ સમરસ નથી થયા. દસ તારીખના ખ્યાલ આવશે કે કેટલી સમરસ થાય છે. ખરેખર આમ ચૌદ તારીખના પાછા ખેંચવાની સમય છે ત્યારે એકદમ સમરસ ગ્રામ પંચાયતનું ચિત્ર સ્પષ્ટ થશે.